નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવનગરનું બોર તળાવ બન્યું મોતનું તળાવ. બોર તળાવમાં પાંચ બાળકીઓ ડૂબી જવાની ઘટના સામે આવી છે. બોર તળાવમાં કપડાં ધોવા ગયેલી બાળકીઓ ડૂબી ગઈ હતી. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે બોર તળાવમાં એક બાળકી નાહવા પડી હતી, જે ડૂબી જતા તેને બચાવવા માટે એક પછી એક બાળકી તળાવમાં જતા બધી જ બાળકીઓ ડૂબી ગઈ હતી. આ દુર્ઘટનામાં પાંચમાંથી ચાર બાળકીઓના કરુણ મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે માત્ર એક બાળકીનો બચાવ્યો જીવ છે. ત્યારે સ્થાનિકોએ તળાવમાં ડૂબી રહેલી બાળકીઓને બચાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે જેમાંથી એક બાળકીને બચાવી લેવાય છે. મળતી માહિતી અનુસાર આ પાંચે બાળકીઓ શહેરના મફતનગર વિસ્તારમાં રહેવાસી છે. જે બાળકી બોર તળાવમાં કપડાં ધોવા ગઈ હતી, ત્યારે મિત્રો, તળાવમાં એક બાળકી નાહવા પડતા ડૂબી ગઈ હતી અને તેને બચાવવા જતાં એક પછી એક બાળકીઓ તળાવમાં ડૂબી ગઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.